Everyone, good morning, welcome to my another video. હું Chetana Shiyal. તો આજે સવાર સવારમાં આવી ગઈ છું અગાસી ઉપર એક્સરસાઇઝ અને યોગા કરવા માટે. સવાર સવારમાં જોયું તો પક્ષીઓનો અવાજ, ઉડતા પક્ષીઓ અને નરમ નરમ તડકામાં આ બધું વાતાવરણ જોઈને મને તો ખૂબ મજા આવી. પછી મેં શરૂઆત કરી દીધી મારી એક્સરસાઇઝની. તો હેલો એવરીવન, મેં તો શરૂઆત બટરફ્લાય આસનથી કરી દીધી. બટરફ્લાય આસનના પણ ઘણા બધા ફાયદાઓ છે, જેમ કે તણાવ મુક્ત કરે છે, કમર કે પાછળના ભાગના દુખાવાને દૂર કરે છે અને ઇરેગ્યુલર પીરિયડ જેવી પ્રોબ્લેમમાં પણ રાહત આપે છે. ને આમ તો ઘણા બધા ફાયદાઓ છે બટરફ્લાય આસનના, તો સવાર સવારમાં એ જરૂરથી કરવું જોઈએ. અને બટરફ્લાય આસન 2-4 મિનિટ કન્ટિન્યુ કરીને મેં કરી નાખ્યું વૃક્ષાસન. વૃક્ષાસનના પણ ઘણા બધા ફાયદાઓ છે. યાદશક્તિમાં વધારો કરે છે, હાથ પગની માંસપેશીઓને મજબૂત કરે છે. અને વૃક્ષાસન કર્યા પછી હવે હું કરવાની છું તાડાસન. તાડાસનના પણ ઘણા બધા ફાયદાઓ છે કે બોડીને શેપ આપે છે, ઘૂંટણ અને બીજા દુખાવામાં પણ રાહત આપે છે. તો આમ આ બધા યોગાસનનો ઘણા બધા ફાયદાઓ છે. તો આપણે રોજ સવારે ઉઠીને વધારે નહીં તો 15-20 મિનિટ અથવા તો 30એક મિનિટ જેટલું રોજ યોગાસન કરવા જોઈએ. ને હવે હું કરવાની છું શીર્ષાસન, જે મારું સૌથી ફેવરિટ આસન છે. શીર્ષાસનના ઘણા બધા ફાયદાઓ છે, જેમ કે યાદશક્તિમાં તો વધારો કરે જ છે, પણ માનસિક ક્ષમતા પણ વધારે છે. આંખનું તેજ, નાકની સૂંઘવાની તીવ્રતા અને બ્લડ પ્રેશરમાં પણ નિયંત્રણ કરે છે. તો આમ ઘણા બધા શીર્ષાસન આસનના ફાયદા છે, તો એ જરૂરથી કરવું જોઈએ. અને હવે કરવાની છું ચક્રાસન. ચક્રાસનના પણ ઘણા બધા ફાયદાઓ છે, જેમ કે શરીરના સ્નાયુઓને મજબૂત કરવા, માનસિક તણાવમાં ઘટાડો કરવો, શરીરને ઉર્જાવાન બનાવવું, એમ અલગ અલગ ઘણા બધા ફાયદાઓ છે. અને હવે છે પશ્ચિમોત્તાનાસન, જે તણાવમાંથી મુક્ત કરે છે. તો આમ બધા જ યોગા અને આસનોનો કંઈક ને કંઈક આપણા જીવનની અંદર હેતુ રહેલો છે. તો આમ સવાર સવારમાં આપણે પોતાની જાત માટે ઓછામાં ઓછી 30એક મિનિટ તો આપવી જ જોઈએ, જે પોતાના શારીરિક અને માનસિક બંને રીતે ખૂબ જ ફાયદાકારક થાય એવા યોગા આસનો કરવા જોઈએ. અને પછી થોડીવાર માટે મેં પુશઅપ્સ લગાવવાની ટ્રાય કરી. પછી તો મેં કરી નાખ્યું ધનુરાસન. ધનુરાસનના પણ ઘણા બધા ફાયદાઓ છે. કરોડરજ્જુને મજબૂત કરે છે, લોહીનું પરિભ્રમણ વધારે છે. હવે આવે છે સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કારના તો કહી ના શકાય એટલા બધા ફાયદાઓ છે, જે ચિંતા અને તણાવમાંથી મુક્ત કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પાચન ક્ષમતામાં સુધારો કરે છે.
લોહીનું પરિભ્રમણ વધારે છે, સાંધાઓને મજબૂત બનાવે છે. આમ અલગ અલગ ઘણા બધા ફાયદાઓ છે સૂર્ય નમસ્કારના. આમ સવાર સવારમાં યોગા અને એક્સરસાઇઝ કરીને મેં મારી સેલ્ફને પોઝિટિવ વાઇબ આપ્યો. આમ બીજી બધી એક્સરસાઇઝ પતાવીને મેં થોડીવાર માટે દોરડાઓ કૂદ્યા અને પછી હું રિલેક્સ થવા માટે બેસી ગઈ સનબાથ લેવા માટે. ખરેખર ખૂબ શાંતિભર્યું વાતાવરણ અને માનસિક રીતે ખૂબ શાંતિ અનુભવી. હવે મેં મારી એક્સરસાઇઝ કમ્પ્લીટ કરીને જઈ રહી છું. બાય. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.